Gandhinagar જિલ્લાના કંથારપુરા ગામમાં એક અતિ પ્રાચીન વડનું વૃક્ષ આવેલું છે, જેની વય 500થી 700 વર્ષ જેટલી માનવામાં આવે છે. આ વિશાળ વડ માત્ર વૃક્ષ નથી, પરંતુ ગામના લોકો માટે માતાજીની શક્તિ અને કૃપાનું જીવંત પ્રતીક છે. વડની નીચે બિરાજમાન છે સ્વયંભૂ Mahakali Mataji. મહાકાળી માતાજીની કૃપા માટે ગામ લોકો રોજ અહીં માથું ટેકવે છે. માન્યતા એવી છે કે વડની બળવાઈઓ કાપવા માટે પણ માતાજીની પરવાનગી લેવી આવશ્યક છે. ગામના કહેવા પ્રમાણે જો કોઈ વ્યક્તિ વડને કાપવાનો પ્રયત્ન કરે તો માતાજી તેને પરચો બતાવે છે. આ માન્યતા ગામમાં એટલી ગાઢ છે કે વડ માત્ર એક વૃક્ષ નહીં, પરંતુ માતાજીની અનંત શક્તિઓનું સાક્ષી છે.
વડને 500થી 700 વર્ષ થઈ ગયા. પુરાણો વડ છે. અને જે માતાજીની બહારની માતાજીની મૂર્તિ છે, સ્વયંભૂ મૂર્તિ છે, અને જે અંદર મંદિર છે એ માતાજી પ્રતિષ્ઠા કરેલી છે.
શું ઇતિહાસ છે મંદિરનો? શું વિશેષતા છે મંદિર?
આનો ઇતિહાસ એવો છે કે કોઈ યાત્રાળુ આવે, દર્શનાર્થી આવે, તો એ લોકો જો શ્રદ્ધા વિશ્વાસથી બાધા રાખે છે તો માતાજી એમની બાધાઓ સંપૂર્ણ રીતે પૂરી કરે છે અને એમનું કામ થઈ જાય એટલે માતાજીને આવીને એમને જે માનતા રાખી હોય તે માનતા પણ આવીને કરી જવી જોઈએ. જો કદાચ ઇન કેસ ભૂલી જાય તો એમને વર્ષો પછી બી પણ માતાજીની બાધા કરવી પડે છે.
માતાજીની મૂર્તિ એટલી પ્રાચીન છે કે કોઈને પણ ખબર નથી કે આ સ્વયંભૂ મૂર્તિ અહીં કેવી રીતે પ્રગટ થઈ. વર્ષો પહેલા માતાજીને અન્ય સ્થાન પર લઈ જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ માતાજી સાક્ષાત થયા હતા અને તેમના સૂચન પ્રમાણે ગામ લોકોએ અહીં જ બાજુમાં મંદિર બાંધવાનો નિર્ણય કર્યો હતો. 35 વર્ષ પહેલા ચૈત્ર સુદ તેરસના પવિત્ર દિવસે નવા મંદિરની પ્રતિષ્ઠા ભવ્ય હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. ત્યારથી માતાજીની કૃપા અને ચમત્કારોની અસંખ્ય કથાઓ ગામમાં પ્રચલિત છે. આ મંદિર માત્ર પૂજા સ્થાન નથી, પણ એ જગ્યા છે જ્યાં માતાજી પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે અને તેમની દુઃખ પીડા દૂર કરે છે.
અહીંયા ખૂબ ભાવિ ભક્તો આવે છે, બરાબર, પૂજા યાચના કરવા માટે, એમની બાધા પૂર્ણ કરવા માટે. અને અહીંયા એક બી બાધા લઈએ તો બી તરત જ પૂરી થાય, મતલબ બરાબર છે. કોઈ તો માતાજીના ઉપર આસ્થા રાખીએ એ પ્રમાણે પૂરી થતી હોય છે, બરાબર ને. વડની જે ખાસિયત એવી છે કે ભાઈ તમે વડનું એક બી ડાળખી જે ખરા એ તોડી ના શકાય, બરાબર, માતાજીની રજા લેવી જ પડે, બરાબર છે. અને વસ્તુ શું છે કે બહુ વિશાળ જગ્યા છે માતાજીની, આ જે મહાકાળી માની.
દર વર્ષે આસો મહિનાની નવરાત્રિ દરમિયાન અહીં ભવ્ય મેળો યોજાય છે, જેમાં ગામ લોકો તથા દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. નવરાત્રિ દરમિયાન મંદિર પરિસર આસ્થા, ભક્તિ અને આનંદથી ખચોખચ ભરાઈ જાય છે. માન્યતા એવી પણ છે કે જે કોઈ માતાજી પાસે શુદ્ધ મનથી માનતા રાખે છે, તેમની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા જ ભક્તો સૌ પ્રથમ સ્વયંભૂ Mahakali Mataji ના દર્શન કરે છે અને ત્યારબાદ નવી પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિની આરાધના કરે છે. તે ક્ષણે ભક્તોના હૃદયમાં ભક્તિનો અવિસ્મરણીય ઉલ્લાસ અનુભવાય છે.
મહાકાળી માતાનો વડ છે અહીંયા આગળ. એમની અમને ખૂબ આસ્થા છે માતાજી પ્રત્યે, ખૂબ ભાવના છે માતાજીની. માતાજીની દરેક માનતાઓ રાખીએ છીએ, પૂરી થાય છે અહીંયા આગળ. દરેક અહીંયા આવે, કોઈ ખાલી હાથે જતું નથી માતાજી જોડથી. આ મા પાવાગઢવાળી સમજવાની કે આ મહાકાળી જ છે અમારી. અને આટલાના આજુબાજુના દરેક ગામના વાસીઓ, શહેરો બધા અહીંયા આવે છે, માતાજીની માનતા રાખે છે અને પૂરી થાય છે. અને દરેકે અહીંયા આવી આ મહાકાળી માતા કોઈને ખાલી હાથે જવા દેતી નથી.
કંથારપુરા ગામના લોકો માટે આ સ્થાન માત્ર એક મંદિર નથી, આ છે તેમની આસ્થાનું કેન્દ્ર, શક્તિનો આધાર અને માતાજીની ચમત્કારી હાજરીની સાક્ષી.
સદીઓ જૂના વડના વૃક્ષ અને સ્વયંભૂ Mahakali Mataji, આ બંનેનો સંયોગ ભક્તોને અદ્ભુત શાંતિ અને આધ્યાત્મિક શક્તિનો અહેસાસ કરાવે છે. ગામ લોકો વિશ્વાસથી કહે છે, જે પણ માનતા હોય તે માતાજી જરૂરથી પૂરી કરે છે. એ વિશ્વાસ જ છે કે દરરોજ સેંકડો ભક્તોને આ મંદિરે ખેંચી લાવે છે. અહીં આવતા દરેક ભક્તને લાગે છે કે માતાજી તેમની દરેક મુશ્કેલી સાંભળે છે અને આશીર્વાદ રૂપે તેમના જીવનમાં પ્રકાશ ભરે છે.
અને અહીંયા અમને બહુ જ સારું લાગ્યું. અને લગભગ અહીંયા આગળ જે વડ છે એ 500 વર્ષ જૂનો છે અને અહીંનો મહિમા બહુ જ મોટો છે.
માતાજીની મૂર્તિ સ્વયંભૂ,
અને માતાજીની મૂર્તિ સ્વયંભૂ છે. આવીને અમને બહુ જ ઘણો આનંદ થયો. અહીંથી જવાનું પણ મન થાય નહીં એવું છે. સરસ રળિયામણું મંદિર છે.
એની વડવાઈ.
અને એની વડવાઈઓ પણ જોઈને ખૂબ આનંદ આનંદ થાય છે કે એવી આટલી જ ધરતીમાં ફરતે પથરાઈ ગઈ છે. તો આ આવીને ઘણો આનંદ થાય છે, આગળ અનેરો આનંદ થાય છે.
મહાકાળી માતાજીના દર્શને દૂર દૂરથી દર્શનાર્થીઓ આવી પોતાની મનોકામના માતાજી સમક્ષ વ્યક્ત કરે છે અને માતાજીના આશીર્વાદથી તે પૂર્ણ પણ થાય છે. દરેક લોકો પોતાની આસ્થા સાથે મંદિરે દર્શનની સાથે ભજન કીર્તન કરવા પણ આવે છે. અનેક ભજન મંડળીઓ માતાજીના મંદિરે આવી ભજન કીર્તન કરે છે, ત્યારે જાણે મંદિરના વડની એક એક વડવાઈઓમાં ભક્તિમય તરંગો ફેલાઈ જાય છે.
અને બસ અહીં આવ્યા પછી અમને એટલું સરસ વાતાવરણ લાગ્યું કે આમ ઘેર જવાનું મન ના થાય. આ માતાજીની મૂર્તિ છે, સ્વયંભૂ પ્રગટ થયેલી છે અને બસ આટલો 500 વર્ષ જૂનો વડ છે અને એની વડવઈઓ ચારે બાજુ ફેલાયેલી છે. એને કોઈ અડવાની કે કાપવાની સખ્ત મનાઈ છે. અને માતાજીની જો પૂરા મનથી શ્રદ્ધા રાખીને તમે વિશ્વાસથી બાધા રાખો તો કોઈ તમારી પૂર્ણ થાય, માનતાઓ પૂર્ણ થાય. અને અમે આ બસ આ ભજન મંડળી લઈને આવ્યા છીએ તો બધાને બહુ ઉત્સાહ, આનંદ, ઉલ્લાસથી ભજન કરીએ છીએ અને બહુ મસ્ત વાતાવરણ છે.
સદીઓ જૂના વડના સાક્ષી અને સ્વયંભૂ Mahakali Mataji ની દિવ્ય હાજરી સાથે કંથારપુરાનું આ મંદિર ભક્તો માટે આશરો, આસ્થા અને અખૂટ શક્તિનું પવિત્ર સ્થાન છે. અહીં આવનાર દરેક ભક્તના હૃદયમાં માત્ર એક જ વિશ્વાસ રહે છે: માનતા રાખો, માતાજી જરૂર પૂરી કરે છે.